ઉતરાયણ પર્વને લઈ સુરત પોલીસ દ્વારા જનસુરક્ષા માટે આગોતરા પગલાં લેવામાં આવ્યા છે. પતંગની દોરીથી થતા ગંભીર અકસ્માતોને અટકાવવા રાંદેર પોલીસ દ્વારા અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. અડાજણના ઋષભ ચાર રસ્તા વિસ્તારમાં જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટના સહયોગથી બાઇક ચાલકોના વાહન પર મફતમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત હેલ્મેટ ફરજિયાત પહેરવા, ગળા તથા ચહેરાની સુરક્ષા રાખવા માટે માર્ગદર્શન અપાયું. સાથે જ ઘાતક ચાઇનીઝ દોરીના વેચાણ અંગે પોલીસને તાત્કાલિક જાણ કરવા અપીલ કરવામાં આવી છે.
અ, રાંદેર પીઆઈ આરજે ચૌધરી, એમ કે ગોસ્વામી, અ, સ- અ, રાંદેર પોલીસ સ્ટેશન અને અમારી રાંદેર પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અ, અને સી ટીમ, અ, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, Zone five Deputy Police Commissioner Shri Lakhdirsinh Jhala સાહેબની નેતૃત્વ અને ઉપસ્થિતિમાં અ, જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે અ, ઋષભ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર વાહન ચાલકોની સેફટી માટે સેફટી ગાર્ડ લગાવવાની અ, આયોજન કરવામાં આવેલ છે અને અ, હાલમાં આ ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સેફ્ટી ગાર્ડ લગાવાઈ રહ્યા છે અને અમારી અ, આ પ્રસંગ નિમિત્તે પ્રજાને અપીલ છે કે તેઓ પોતાના વાહન પર અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવે, તેમજ રોડ પર નીકળતી વખતે પોતાનું વાહન અ, ધીમી સ્પીડમાં રાખે, જેથી કરીને અચાનક કોઈ દોરી આવી જાય તો ખ્યાલ આવે અને એક ગંભીર ઈજામાંથી અ, પોતાની જિંદગીને બચાવી શકાય. સાથે સાથે અ, આ જે સંસ્થા છે જિંદગી જીવદયા અભિયાન, એ સંસ્થા ઘાયલ પક્ષીઓની પણ સારવાર અ, અને બચાવ કાર્ય કરી રહેલ છે, જેથી કરીને આપના ધ્યાનમાં કોઈ આ પ્રસંગે કોઈ ઉત્તરાયણના પ- તહેવાર નિમિત્તે કોઈ ઘાયલ પક્ષી દોરીથી થયેલ હોય અને આવો કોઈ બનાવ ધ્યાનમાં આવે તો સંસ્થાનો અવશ્ય સંપર્ક કરી અને આ પક્ષીની જિંદગી બચાવવામાં આપ સહભાગી બની શકશો. તો અ, આ બાબતે યોગ્ય આપ કાળજી લેશો. ધન્યવાદ.